સાબરડેરીના નિયામક મંડળની માલપુર બેઠકની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. બાયડ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ સતત ચોથી વાર સાબરડેરીના ડિરેક્ટર બન્યા છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સોળ બેઠકોમાં પંદર બેઠક બિનહરીફ થવા પામી હતી. જો કે માલપુર બેઠક માટે ગઈકાલે મતદાન યોજાયું હતું, જ્યાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના ઉમેદવાર હસમુખ હર્ષભાઈ પટેલે બાયડ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ સહિત અન્ય એક ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો હતો. જોકે જસુભાઈ સતત ચોથી વાર સાબરડેરીના ડિરેક્ટર પદ માટે ચૂંટાઈ આવ્યા છે.
ડેરીની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ધાક, ધમકી, દબાણ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને એટલા બધા લોકોને ડરાવી દીધા હતા. સમય બદલાયો છે તો પ્રજા આજે લોકો એમના કાર્યકરો કદાચ ડરે, પણ પ્રજા અને મતદારો એમનાથી કોઈ ડરતા નથી. ત્યારે માત્ર એક જ બેઠકની ચૂંટણી હોય, પંદર ચૂંટાયેલા ધાક, ધમકી અને સાબરડેરીનું તંત્ર, સુપરવાઇઝરો.
સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે માલપુર બેઠકની ચૂંટણી ગઈકાલે યોજાયેલી હતી, જે સંદર્ભે આજે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી. કુલ નવસો ચાર મતોનું મતદાન થયેલું હતું, જેમાંથી માન્ય મતો નવસો એક હતા, ત્રણ મત અમાન્ય જાહેર કરવામાં આવેલ છે. જે પૈકી ઉમેદવાર પટેલ ગોપાલભાઈ મોહનભાઈને શૂન્ય મત મળેલ છે, પટેલ જશુભાઈ શિવાભાઈને પાંચસો ચુમ્મોતેર મત મળેલ છે, પટેલ હસમુખભાઈ રામાભાઈને ત્રણસો સત્યાવીસ મત મળેલ છે. આમ મતોનું જશુભાઈ શિવાભાઈના પક્ષમાં વધાર હોય એમને અહીંયાથી વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
સાબરડેરીની.